ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. ચાલો, તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો, તો તમે બધા કાનાજીના દર્શન કરાવી લ્યો. જો, મસ્ત અમારા કાનાજી બેસી ગયા છે. ચાલો, તો બધા કાનાજીના દર્શન કરી લીધા છે. ચાલો, તો હવે આપણું રૂટીનનું કામ કરીએ. ચા, ભાખરી, ટિફિન. નોકરી જવું હોય એટલે ટિફિન તો કરવાનું જ હોય. તો ચાલો, બધું બાયણે આપણે કાઢી લઈ અને બનાવી નાખીએ નાસ્તા પાણી. ચાલો ચાલો, તો જો નાસ્તો કરવા બેસી ગયા છે. આપણે નાસ્તા પાણી થઈ ગયા છે. જુઓ, ભાખરી, ચા અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો, તો દુલંધરભાઈ જો બેસી ગયા છે નાસ્તો કરવાનો. મેં બધા નાસ્તો કરતો. હાલો બધા નાસ્તો કરવા. ચાલો, તો આપણું બધું સવારનું કામ પતી ગયું છે અને હવે જવાનું છે નોકરી પર. નોકરી પર જવાનું થોડીક વાર છે. જુઓ, વાસણ ને વાસણ બધું ટોટલી કામ થઈ ગયું છે. ટિફિન ભરાઈ ગયું છે. જુઓ, પાણી સીસો બીસો બધું લઈ લીધું છે અને હવે જવાનું છે નોકરી પર. તો યુનિફોર્મ ચેન્જ કરી જાય નોકરી ઉપર. તો આપણે આવી ગયા છે આંગણવાડી. જે આંગણવાડી ખોલી નાખ્યું છે. મસ્ત આપણો બગીચો. ચાલો, તો છોકરા આવે પેલા થોડુંક સાફ સફાઈ કરી નાખી. જો, અમારા આંગણવાડીમાં પોષણ માસની તૈયારી ચાલુ છે ને મેડમ આવ્યા છે. તો અમારા આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા છે ને છોકરા? જો, મસ્ત મસ્ત તૈયાર થઈને આવ્યા છે. અને આજે અમારા આંગણવાડીમાં છે ને બર્થડેની તૈયારી કરવાની છે. તો જો, આ માહીબેનનો બર્થડે છે. એટલે જો માહી, તારો બર્થડે છે ને? જો, અમારા માહીબેન મસ્ત તૈયાર થઈને આવી ગયા છે. પછી છે ને એક અમારા પારસભાઈ છે. બીજું કોણ છે બર્થડેમાં? જો, એક આ અમારા દેવાભાઈ છે, દેવરાજ ને? જો, એનો બર્થડે છે એટલે અમારા બર્થડેની ઉજવણી બપોર કરવાની છે. છોકરાઓની બર્થડેની ઉજવણી કરવાની છે બપોરે. એટલે જો, અત્યારે તૈયાર થઈને આવી ગયા છે. એટલે તમને એ દેખાડીશ, બર્થડેની ઉજવણી ઉજવશું તો અહીંયા. ચાલો, તો અત્યારે છોકરાને નાસ્તો આપી દે. ખાવો હોય નાસ્તો? હા, ચાલો ચાલો. તો જો, બાળકોને તો ગરમ નાસ્તો દઈ દીધો હતો અને અત્યારે બપોર નાસ્તો બનાવવાનો છે ઢોકળા. તો ઢોકળા આપણા બની ગયા છે. જો, મસ્ત આપણા ઢોકળા થઈ ગયા છે. તો ચાલો, આપણે ઢોકળા સુધારી નાખીએ. આ બપોરનો નાસ્તો છે. સવારની ખીચડી હતી તુરડાની, તો છોકરાને દઈ દીધી છે અને ટીચર છોકરાને લઈ ગયા બાયણે પ્રવૃત્તિ કરાવવા. ચાલો, તો આપણે ઢોકળા વઘાર નાખીએ. ચાલો, તો જો મસ્ત આપણા ઢોકળા સુધારાઈ ગયા છે. જો, અહીંયા તેલે મૂકી દીધું છે, અંદર તલ ને રાઈ ને બધું નાખી દીધું છે. તો ચાલો, બાળકો માટે આપણે ઢોકળા વઘારી નાખીએ. ચાલો, તો જો મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ છે. રાઈ મેથી જોતા જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત બાળકો માટે આપણે ઢોકળા વઘારી નાખ્યા છે.
ચાલો, તો અમારા આંગણવાડીમાં બાળ દિવસની ઉજવણીની તૈયારી થઈ ગઈ છે અને જો અહીં મસ્ત બધી તૈયારી કરી નાખી છે. જો, આ બાળકો માટે ચોકલેટું ને કાર્ડ ને બધું દેવાનું છે બાળકોને. અને અમારે વાડીએ પણ લઈ જવાના છે. જન્મદિવસની ઉજવણી વાડીએ કરવાની છે, એટલે બાળકોને વાલી આવે એટલે વાડીએ લઈ જવાના છે. અને અત્યારે અહીં બધી તૈયારી કરી નાખી છે, તો ચાલો, વાલીઓ આવી જાય પછી તમને વાડીએ લઈ જાય. ચાલો, તો વાલીઓને બાળકોને વાડીએ લઈ જાય છે ને વાડીએ જાય છે બાળકોને વાલીઓ. ચાલો, તો વાલીઓ બાળકો જો વાડીએ પહોંચી ગયા છીએ અમે. મસ્ત વાડી છે ને અહીં વાડીએ રેસે કરા. જો તો મસ્ત વાડી છે ને મસ્ત વ્યૂ આવે છે. ચાલો, તો બધા પહોંચી ગયા છે બાળકો ને વાલીઓ ને.
ચટપટ છે અંદર.
મસ્ત જાહેર ઊભી છે ને બાળકોને જો દેખાડવા લઈ આવ્યા છે અહીંયા. ચાલો, તો બાળકો ને વાલીઓ ને બધા બેસી ગયા છે અને બર્થડે ઉજવવાની તૈયારી કરી છે. ચાલો, તો બાળકો મસ્ત જો એના બર્થડે ઉજવે છે અને માથે ટોપી પહેરાવી દીધી છે અને કાર્ડ પણ દઈ દીધા છે. હવે ચોકલેટો આપવાની છે. હાલો, બોલો, happy birthday to you, happy birthday to you Devraj, happy birthday to you Paras, happy birthday to you Mahi, happy birthday to you Purva, happy birthday to you Raghav, happy birthday to you Radhe. Hello, chocolate.
જેનો બર્થડે છે ને એને મોટી ચોકલેટ હો. મજા આવી ને? ચાલો તો ફરી જોડાઈ ગયા છે તમારી સાથે. અને જો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 5માં 5 મિનિટની વાર છે. ચાલો તો થોડું ઘણું કામે કરી લીધું છે, થોડું કરવાનું બાકી છે. અને જો ગામમાં ગણપતિ બાપા આવ્યા છે તો આપણે દર્શન કરવા જવાનું છે. રામાપીરે ગણપતિ બાપા બેહાર્યા હતા તો આજે એનું વિસર્જન છે. તો હમણાં સાઈડ આવશે તો તમને પણ દર્શન કરાવી દઈશ. ચાલો તો જો વાગવા તો માંડ્યું છે મ્યુઝિક ને બધુંય, તો લગભગ આવતા જ છે. અમારા ગામમાં છે ને જે વિસર્જન હોય ને તેથી આખા ગામમાં બધાને દર્શન થઈ જાય, એટલે આખા ગામમાં ફેરવે પછી વિસર્જન કરે. એટલે હમણાં અહીંથી નીકળશે તો તમને પણ દર્શન કરાવીશ. જો તો ગણપતિ બાપા પેલા છોટા હાથીમાં રાખ્યા છે, બધા રમતા રમતા આવે છે. આપણે દર્શન કરવા જવાના છે. ટ્રેક્ટરમાં છે, આ મોઢા આગળ ડીજે છે અને વાહે ટ્રેક્ટરમાં ગણપતિ બાપા બેઠા છે, તો આપણે દર્શન કરવા જવાના છે. દર્શન દર્શન કર લે. હાલે મારો ઉતારી ભાઈ ગયો લાગે.
ચાલો તો વાગી ગયા છે, આમ જો 7 વાગી ગયા છે ને આપણે બેસી ગયા છીએ રસોઈ બનાવવા. તો જો ખીચડી તો આપણે મૂકી દીધી છે ને આજે બનાવવાનું છે અટોળાનું શાક. તો હવે આપણે રસોઈની તૈયારી કરીએ. પેલા પપ્પા ગયા છે મંદિરે અને પારસભાઈ તો ફોનમાં મથે છે. હું લેપટોપ લઈને બેસી ગયા છે. જો ભાઈ અંધારામાં મથ્યા રાખે, લાઇટ બાઇટ કંઈ કરે નહીં, અંધારામાં જોયા રાખે. ચાલો, એને દીવાબત્તી ટાણું થાય તો એ ભાઈ બાયણે નીકળશે અને આપણે બનાવી નાખી રસોઈ. ચાલો તો જો ટમેટાને બધું બાયણે લઈ લીધું છે અને હવે ટમેટાને બધી સુધારવાની તૈયારી કરી નાખી, કેમ કે આપણે બનાવવાનું છે ટમેટાનું શાક. ખીચડી થઈ જાય તો આપણે ટમેટા બમેટા સુધારી નાખીએ, પછી બનાવવાની છે રોટલી. ચાલો તૈયારી કરી લઈ. ચાલો તો જો વાળ પાણી થઈ ગયા છે અને અમે નવરા થઈ ગયા છે. તો ચાલો, આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા હોય તો બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો ફરી પાછા કાલથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.